નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આ કાર્યક્રમની અંદર આજે જે ભારત ઇંગ્લેન્ડ સામે પ્રથમ ટેસ્ટમાં પ્રથમ દાવમાં આટલી મોટી લીડ હોવા છતાં પણ ભારત જીતી શક્યું નથી, ત્યારે હવે બીજી ટેસ્ટ મેચમાં ભારતના યુવા ક્રિકેટર્સનો કમાલ કેવો હશે ને તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે આજે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. ઇંગ્લેન્ડે ભારત સામેની પ્રથમ ટેસ્ટ મેચ જીતીને ભારતની ભારતમાં દહાડને મિટાવી દીધી. પ્રથમ દાવમાં આટલો મોટો લીડ હોવા છતાંય ભારત વિજય મેળવી શક્યું નહીં. હાર થાય એટલે પોસ્ટમોર્ટમ તો થાય. ક્યાંક વિરાટ, પૂજારા, રહાણેની ગેરહાજરીની વાત પણ આવી, પણ સૌથી મોટી વાત, જે ખેલાડીઓ પ્રથમ દાવમાં 400 પ્લસનો સ્કોર કરી શકતા હોય તેમણે બીજી ઇનિંગમાં શું થઈ ગયું? શું તેમનો ડિફેન્સ, તેમનો ટેમ્પરામેન્ટ, તેમની મેદાન પર ઊભા રહેવાની શક્તિ માત્ર એક ઇનિંગ પૂરતી જ હતી? રાહુલ જાડેજા જેવા ખેલાડીઓ તો ઇન્જર્ડ પણ થઈ ગયા. આઈપીએલ પહેલાં તો સાજા થઈ જ જશે તેવી આશા. ઇંગ્લેન્ડનો કેપ્ટન બેન સ્ટોક્સ નસીબદાર છે. પ્રથમ ટેસ્ટ હાથમાંથી જ ખૂંચવી લીધી અને બીજી ટેસ્ટમાં જીતવાનો માર્ગ પણ બનાવી લીધો. સૌથી વધુ સ્કોર કરનાર બંને બેટર્સ બીજી મેચમાં નથી રમવાના, એટલે 2-0થી સરસાઈ મેળવવાનો ઉત્તમ મોકો છે. રોહિત શર્માને કોઈ પૂર્વ ઇંગ્લિશ કેપ્ટને પાર્ટ ટાઈમ કેપ્ટન ગણાવ્યો તો કોઈએ તેણે નબળો કેપ્ટન ગણાવી દીધો. ઇંગ્લિશર્સ માઇન્ડ ગેમ રમી રહ્યા છે એમાં બે મત નથી, પણ એક ટેસ્ટ મેચની હારથી સમગ્ર શ્રેણી હારી જઈશું તેવું અનુમાન કરવું તો યોગ્ય નથી જ. બની શકે કે કોહલીની આક્રમકતા અને ટેસ્ટ પ્રત્યેનો પ્રેમ સૌ જાણે છે. તેની કેપ્ટનશીપમાં જીત વધુ હતું અને હાર માત્ર બે જ હતી, એ પણ લોકો જાણે છે. હવે રોહિત શર્માથી કામ ચલાવવાનું છે, ત્યારે બીજી ટેસ્ટમાં ભારત રોહિત શર્માની કેપ્ટનશીપ અને યુવા ક્રિકેટર્સનો કમાલ જોવા મળે તેવી અપેક્ષા. તો અશોકજી, શું કહેશો આપ, જ્યારે ભારતની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારત પાસે પ્રથમ આટલો મોટો લીડ હોવા છતાં પણ ભારતની હાર થઈ છે ને તે હારની ટીકાઓ થાય તે તો ખૂબ જ સ્વાભાવિક વસ્તુ છે, પરંતુ અત્યારની ટેસ્ટ મેચોમાં કેપ્ટનનો આક્રમક અંદાજ કેટલો મહત્વનો છે અને ખાસ કરીને વાત કરીએ તો શું ફેર છે અત્યારના વિરાટ કોહલી પૂર્વ કેપ્ટનમાં?
See, basically કોઈ પણ મેચને જીતવા માટે અથવા કોઈ પણ રમતમાં અગ્રેસર થવા માટે અથવા તો વિજય મેળવવા માટે ટીમના લીડરનો જે સૌથી મોટો ગુણ છે એ સમગ્ર ટીમને સાથે રાખવી અને પરિણામ જીતનું નજર સામે રાખીને એ દિશામાં પ્રયત્નો કરવા. The leader has to lead the team. હવે આમાં ઘણી બધી બાબતો આવી જાય છે. એક બેટર તરીકે તમે કેવું રમો છો એ પણ એમાં આવી જાય છે. એક કેપ્ટન તરીકે તમે કેટલું અસરકારક વ્યક્તિત્વ તમારું છે એ પણ અહીંયા આગળ ખ્યાલ આવી જાય છે. અને સૌથી મહત્ત્વની વાત કે તમારા ફિલ્ડ પ્લેસમેન્ટ જે હોય, તમારી આક્રમકતા જે હોય, તમારા બોલિંગ ચેન્જીસ જે હોય, આ બધી જ વસ્તુમાં ક્યાંક ને ક્યાંક કેપ્ટનનું વ્યક્તિત્વ જોવા મળતું હોય છે. વિરાટ કોહલી એક અલગ વ્યક્તિ હતા because he has the passion of cricket and passion for Test cricket. Rohit Sharma is a very successful IPL captain, very successful in other format also. But Test match, if you look at him, એમનો થોડો જે લગાવ અથવા તો જે એમનું જે લાઇકિંગ હોય, એ લાઇકિંગ જેટલું વિરાટ કોહલીનું હતું, જે પેશન વિરાટ કોહલીનું ટેસ્ટ મેચ માટે દેખાતું હતું, એ ક્યાંક રોહિત શર્મામાં ઓછું જણાય છે. બે પૂર્વ કેપ્ટનોએ તો એટલે સુધી કહી નાખ્યું કે ભાઈ, એ તો પાર્ટ ટાઈમ કેપ્ટન છે અને કોઈએ એમ કહ્યું કે એનામાં આક્રમકતા જોવા મળતી નથી. તો કોઈ પણ ટાસ્ક હોય, કોઈ પણ ગેમ હોય, ધારો કે એને તમારે જીતવી હોય તો એના માટેનું જનૂન જરૂરી છે. તમે પ્રેમથી તો કોઈ મેચ જીતી ના શકો. તમે આક્રમક બનવું પડે, પ્રતિસ્પર્ધી પર ભારે પડવું પડે, ક્યારેક પ્રહાર કરવો પડે, ક્યારેક તમારે એવી પરિસ્થિતિ ઊભી કરવી જોઈએ કે તમારો જે ખેલાડી, તમારી સામેનો ખેલાડી છે, એ ભૂલ કરે ને વિકેટ લાવે, વિકેટ મળે. તો આ જે પરિસ્થિતિ છે એ ક્યાંક પહેલાં કરતાં અત્યારે થોડીક ઓછી જોવા મળી છે. આક્રમકતાનો અભાવ જોવા મળી રહ્યો છે અને that is what is the basic difference between Virat Kohli and Rohit Sharma. It's not Rohit Sharma ખરાબ કેપ્ટન છે એવું કોઈ કહેવાનું આપણને નથી, પણ જે ઇન્ગ્રેડિયન્ટ ટેસ્ટ મેચમાં જોઈએ એ ઇન્ગ્રેડિયન્ટ કાંઈક આપણને અત્યારની ટેસ્ટ મેચોમાં જોવા મળતા નથી. એ ઇન્ગ્રેડિયન્ટ છે તમારી પાસે પેશન્સ. તમારી પાસે ઘણી બધી ઓવર સુધી વિકેટ ના મળે તો તમારા મનને શાંત રાખીને you have to keep on trying. This is called a test match. આમાં તો તમે બે ચાર ઓવર, પાંચ ઓવર તમે if you are not getting the wicket, તો તમારા ફેસ ઉપર દેખાઈ આવે છે કે તમે ટેન્સ થઈ ગયા છો કે તમને વિકેટ મળતી નથી. So this is not something કે it's a 20 over match કે ભાઈ ચલો ચાર ઓવર આમ રમ્યા, ચાર ઓવર આમ રમ્યા અને પરિણામ, it's not going to come. તો અહીંયા આગળ તમારી પાસે આક્રમકતાની જરૂર છે, એટ the same time પેશન્સની પણ જરૂર છે. You to keep on trying. You have the options. તમારી પાસે બોલર્સ છે, બેટર્સ છે, જે જે પણ તમને જ્યાં જેનો ઉપયોગ કરવાનો હોય એ કરીને તમારે એનો એનું જે પરિણામ છે એ પરિણામ જીત તરફ લાવવાનું હોય છે. તો રોહિત શર્મા અને વિરાટ કોહલીનો વચ્ચેનો કદાચ આ જ એપ્રોચ બહુ મોટો ડિફરન્સ છે. આપણે ઘણીવાર ગ્રાઉન્ડ ઉપર જોઈએ છે. અત્યારે પણ રોહિત શર્મા કેપ્ટન છે, તે છતાંય વિકેટ જાય તો વિરાટ કોહલી કેટલું જબરજસ્ત રિએક્શન આપે છે, we all know. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક રોહિત શર્માએ મેદાન ઉપર પોતાના ખેલાડીઓને સાચવીને આક્રમકતાથી રમતા શીખવાડીને મેચને જીતાડવા તરફ લઈ જવાની. સો વિરાટ કોહલીને એમનો બેઝિક ડિફરન્સ કંઈ નથી. પેલો that main himself is આક્રમક, એના પોતાના એટીટ્યૂડ, એના પેશન, એનું એગ્રેશન, એ બધું તમને જોવું ગમે. રોહિત શર્માના ફેસ ઉપરના એક્સપ્રેશન છે એ નિરાશાના આવે છે. So this is something which is, when your captain is having a problem or if he is not very happy, તો એનો અસર જે બોડી લેંગ્વેજ છે that will go to the players also. તો you need to, so this is the basic difference કે આક્રમક ખેલાડી છે, વિકેટ ના પડે તો એ થાકતો નથી, he keeps on trying, એ નવા નવા વેપન્સ લઈ આવે છે, નવી જગ્યાએ ફિલ્ડિંગ ગોઠવે છે, કંઈક નવું કરીને બેટ્સમેન ઉપર દબાણ લાવે છે એના એક્શનથી, એના રિએક્શનથી. તો આ જે વસ્તુ છે એ ક્યાંક જરૂરી છે, કારણ કે test match is a different format, it is not T20 or it is not 50-50. એક પેશન, તમારે પેશન હોવું જોઈએ અને તમે એ ફોર્મેટને રમતા તમને મજા આવવી જોઈએ, કારણ કે તમે 5 દિવસ મેદાન પર રહેવાના છો. 2 કલાક 3 કલાક નહીં, T20 match નથી કે ચલો પતી ગઈ અને નીકળી ગયા. 5 દિવસ તમે મેદાન ઉપર છો, પરિસ્થિતિઓ તમારાથી વિપરીત પણ આવશે, કેમેરા ચોક્કસ તમારા ફેસ ઉપર હોય છે, તમે શું કરો છો, કેવું તમારું બિહેવિયર છે, everything is getting caught in the cameras. તો આ પરિસ્થિતિમાં એક તમારું એગ્રેશન અને તમારું એફર્ટ્સ, એ વિકેટ લેવા માટે તમે શું કરી શકો? તો હું ફાસ્ટ બોલર હોય તો હું સ્પિનરને લાવું, ફોરવર્ડ શોર્ટ લેગ ઊભો રાખું, સ્લીપ 2 હોય તો 3 લઈ જવું અને કોઈ પણ રીતે બેટ્સમેનને ડિસ્ટ્રેક્ટ કરીને વિકેટ લેવામાં સફળતા. સો એક આક્રમકતા એવી હોવી જોઈએ કે મારે બસ આ લોકોને રમવા નથી દેવા, આજે કોઈ પણ સંજોગો મારે જીતવાનું જ છે. આ એટીટ્યૂડ એ ક્યાંક અત્યારે થોડોક મિસિંગ હોય એવું લાગે છે.
જી બિલકુલ. ને ખાસ કરીને વાત કરીએ પોતાના દેશની વિકેટો અને જે ભારત દેશના પ્રેક્ષકો છે, પોતાના જ પ્રેક્ષકો દેશને જ્યારે રમી રહ્યા હોય છે દેશ માટે ક્રિકેટર્સ, ત્યારે પ્રેક્ષકો દ્વારા તે લોકોને જીત અપાવવા માટે કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જ્યારે ખેલાડીઓમાં પણ પ્રતિસ્પર્ધી ટીમ સામે આક્રમકતા જોવા મળે છે ખરી?
સી, આ એક વસ્તુ બહુ એક બદલાતા સંજોગોમાં ઊભી થતી પરિસ્થિતિઓ છે, કારણ કે અત્યારે એવા સંજોગો છે કે તમે જે ખેલાડીઓને તમારા પ્રતિસ્પર્ધી સમજો છો એ જ ખેલાડીઓ સાથે તમે આઈપીએલમાં સાથે રમો છો. તો તમે પહેલાં એવું હતું કે પહેલાં તમને ખેલાડી આઈપીએલમાં તો મળતો નહોતો, ત્યારે મળે તો જનૂન રહેતું હતું કે આની વિકેટ લઈ લઉં અથવા તો એને કઈ રીતે ડિસ્ટર્બ કરવું, કેમ કરવું. અહીંયા આગળ એવું કરવામાં ક્યાંક હવે જે આક્રમકતા છે એ, અરે આ તો આપણો ફ્રેન્ડ છે, મારો તો ઓપનિંગ પાર્ટનર છે અને એની સામે તમારે આક્રમક થવાનું, તો આ એક વસ્તુ આક્રમકતા અહીં મિસિંગ છે. That is a fact, because that temperament doesn't come into you કે આ ખેલાડીને મારે આઉટ કરવાનો છે, એને બૂમ પાડીને, બૂમો પાડીને, અવાજ કરીને, ડિસ્ટર્બ કરીને કોઈ પણ રીતે એની વિકેટ લેવાની છે, એ ક્યાંક અત્યારે ઓછું જોવા મળે છે. કારણ કે આ બધા ખેલાડીઓ ઇન્ટરનેશનલ ક્રિકેટની અંદર આઈપીએલ જેવી મેચોમાં સાથે રમતા હોય છે અને they are partnering, opening batsman એમની સાથે જ હોય, સામે જ. એટલે આપણે ઘણીવાર જોયું છે કે કોઈ બોલ ચૂકી જાય તો વિકેટ કીપર સાથે હસીને વાત કરતો હોય છે અથવા તો ખેલાડી સાથે હસીને વાત કરતા હોય, તો આ દ્રશ્યો આપણને જોવા મળે છે. પહેલાં એવું જોવા નહોતું મળતું. પહેલાં કોઈ ખેલાડી બોલરની સામે જોયો તો એની આંખો આમ મોટી જ હોય, તમને બીક લાગે જ, એ રીતે હતી. એટલા માટે મોટાભાગના બેટર્સ બોલર્સની સામે જોતા પણ નહોતા. They always used to keep their head down and play, કારણ કે ત્યાં જુઓ તો તમે ડિસ્ટર્બ થાઓ. તો એ પ્રકારનું જે એક દુશ્મનાવટ હોવી જોઈએ, એ દુશ્મન ભલે મેદાન પૂરતી ને કે મેચ પૂરતી જ છે, પણ એ હોવું જોઈએ કે આને તો આઉટ કરી જ દઈશું, આની વિકેટ હું લઈ જ લઈશ. એ અત્યારે એટલા માટે નથી દેખાતું કારણ કે તમે આઈપીએલમાં એક સાથે રમો છો અથવા તો મોટાભાગની આ પ્રકારની મેચોમાં તમે એક સાથે રમો છો, એટલે તમને પહેલાં સ્લેજિંગની અંદર ઓસ્ટ્રેલિયાનો નંબર પહેલો હતો કે સ્લેજિંગ કરીને એટલું બધું હેરાન કરી નાખે બેટ્સમેન રમતો, એને બોલ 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 કરીને ચારે બાજુથી એને આખરે એની વિકેટ લઈ લે. આટલો ખરાબ રેકોર્ડ ઓસ્ટ્રેલિયાનો હતો. એ હવે સ્લેજિંગ પણ બંધ થઈ ગયું છે, સ્લેજિંગ પણ ઓછું થઈ ગયું છે. ઓસ્ટ્રેલિયા અહીંયા આવે તો એટલું ઓછું સ્લેજિંગ થાય, કારણ કે ઓસ્ટ્રેલિયામાંથી તમે આવો તો અહીંયા કમિન્સ કેપ્ટન હોય, એની કેપ્ટનશીપમાં તમે રમતા હો. તો એ જે આક્રમકતા જોઈએ, ખેલાડી ખેલાડી પ્રત્યેની આક્રમકતા, that is missing. અને એ જ વસ્તુ જે છે એ અત્યારના ક્રિકેટ ઉપર, ખાસ કરીને ટેસ્ટ ક્રિકેટ ઉપર અસર કરે, ફાસ્ટ ક્રિકેટ ઉપર નહીં, એ તો રમાય જ છે. એ જે પૈસાનું ક્રિકેટ છે, આઈપીએલ છે, એ તો રમાય છે. 20 ઓવરની મેચોમાં બધાને મજા પડશે. 5 ઓવરની મેચો it's like મજૂરી કરવી, કારણ કે તમે એક જ છેડા ઉપરથી તમે બોલિંગ નાખ નાખ કરો, 50, 60, 70 ઓવર તમારે નાખવાની હોય, તમે સક્સેસફુલ થાઓ, તમારો કેપ્ટન તમારી ઉપર પ્રેશર કરતો હોય કે વિકેટ જોઈએ છે, વિકેટ ના પડતી હોય, ફાસ્ટ બોલર્સ દૂરથી દોડીને એ કરતા, તો અહીંયા આગળ તમારું ફિઝિકલ ફિટનેસ, ટેમ્પરામેન્ટ, બધી જ વસ્તુની જરૂર પડે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો તમારા લોકો પાછા તમારા લોકોની તમારી પાસેથી અપેક્ષા તો હોય જ, તો એ ક્યાંક ને ક્યાંક તમને જીતવા. કમિન્સે બહુ સારું કીધું હતું જ્યારે વર્લ્ડ કપ રમાતો ત્યારે કે અમારું મુખ્ય કામ એ હશે કે અમે 1,30,000 પ્રેક્ષકો જે બેઠા છે એમને ખામોશ રાખીએ, બસ આ અમારું કામ છે. અને they did it, અને જીતી ગયા લોકો. અહીંયા આગળની મેચમાં પણ જુઓ તમે, પહેલા વખતે બધા પહેલી મેચમાં પહેલી ઇનિંગની અંદર બધા જોરદાર બેટિંગ કરી, 400 પ્લસનો સ્કોર કર્યો, પ્રેક્ષકો પણ હેપી હતા. અને ત્યાર પછી આખો ધબડકો. અને એ વખતે જ્યારે પ્રેક્ષકો એનો રિએક્ટ પણ ના કરી શકે એવી સ્થિતિમાં આવી ગયા. તો આ એક વસ્તુ છે, પ્રેક્ષકો તમને જીતાડે પણ છે, તમારું મનોબળ વધારે છે, પણ એમનું મનોબળ ઊંચું રહે એ પ્રકારે તમારે પ્રયત્નો કરવાના છે, કારણ કે પ્રેક્ષકો છે તો ટેસ્ટ મેચ છે. પ્રેક્ષકો વિનાની ટેસ્ટ મેચની કલ્પના કરવી બહુ મુશ્કેલ છે, એ ક્રિકેટ ઉપર એ કરશે. એટલે જે ઇન્ટરેસ્ટ જોઈએ, જે એના ઇન્ગ્રેડિયન્ટ જોઈએ, ઇન્ગ્રેડિયન્ટ છે જનૂન છે, પ્રતિસ્પર્ધીને દુશ્મન સમજવાની વાત છે, આ બધી રહેવી જોઈએ તો જ ક્યાંક ને ક્યાંક આ ટેસ્ટ મેચમાં જે ઇન્ટરેસ્ટ છે લોકોનો એ જળવાઈ રહેશે.
જી બિલકુલ. ને વાત કરીએ સ્પિન વિકેટો પર સ્પિન બોલિંગ રમવામાં ભારતના બેટર્સ નબળા છે કે શું પછી આપને શું લાગી રહ્યું છે, ટી20ના શોટ્સને કારણે ટાઈમિંગ સાથેના ટેસ્ટ મેચના જે પરફેક્ટ શોટ્સ જોવા માટે હવે ખૂબ જ મુશ્કેલ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે, આપ શું માનો છો?
I think right, because see, very એક સૌથી મોટું જે તત્વ ટેસ્ટ મેચમાં હોય છે, that is elegance, the timing, the perfection, the eyesight perfect. એક શોટ વાગે, બે ખેલાડીઓ જોતા હોય, એની વચ્ચેથી બાયસેક્ટ કરીને બોલ બાઉન્ડ્રી સુધી નીકળી જાય, I think fantastic. એ આ પ્રકારનું ક્રિકેટ ધીમે ધીમે હવે લુપ્ત થતું છે. લુપ્ત થતું છે એટલે નો ડાઉટ કે ક્રિકેટમાં છે, પણ જે પહેલાં એલિગન્સ એનું જે જોવા મળતું તે એલિગન્સ જોવા નથી મળતું, કારણ કે પહેલાં કવર ડ્રાઈવ એટલે એ આંખને જોવી ગમે એવો શોટ ગણાતો હતો કે કવર ડ્રાઈવ તો સચિન તેંડુલકરની. હવે તમારી પાસે ટી20 આવ્યા પછી there are variety of shots, તમને જોવા ના ગમે એવા શોટ ઉપર રન્સ બને છે અને ખેલાડીઓ એ શોટ રમે છે. એટલે આ જે એલિગન્સનું તત્વ છે એ ક્યાંક ને ક્યાંક ટેસ્ટ મેચમાંથી ઓછું થયું છે because of T20. T20એ એટલા બધા ઇન્વેન્ટ કરાવ્યા છે શોટ્સ કે એ શોટ્સને કોઈ નામ આપવું બહુ મુશ્કેલ પડી જાય એ પ્રકારના શોટ્સ ટી20માં લોકો રમે છે. રિવર્સ સ્વીપ આવી ગયું, માથા ઉપરથી રમે છે, તો અલગ અલગ પ્રકારના શોટ્સ. અને અલ્ટિમેટ ગોલ છે રન બનાવવાનો. એ રન કઈ રીતે બનાવવાનો છે? જ્યારે ટેસ્ટ મેચમાં તમને એલિગન્સ જોવા મળે, તમને બોલ સ્ટીયર કરે તો ખ્યાલ આવે કે હા, બોલ ઓફ સ્ટમ્પની બહાર હતો, સ્ટીયર કર્યો. ફ્લિક કરે તો ખબર પડે લેગ એન્ડ મિડલ ઉપર બોલ હતો, એને ફ્લિક કર્યો અને બોલ સ્ક્વેર લેગમાં ગયો. તમે ડ્રાઈવ કરો, કવર ડ્રાઈવ કરો તો તમને એલિગન્સ જોવા મળે કે હા, શું બહેતરીન કવર ડ્રાઈવ હતી. આ જે વસ્તુ જે છે એ અત્યારના જમાનામાં શોર્ટ્સ ચોગ્ગા છક્કા વાગે છે, લોકો ચીચારીઓ પાડે છે, મજા કરે છે, એ અલગ વસ્તુ છે. I am talking about when you are on the field. અને બીજું કે ટેસ્ટ મેચની અંદર જે તમે મેદાન ઉપર જાઓ તો તમે શાના માટે જાઓ છો? તમે ધબડકો થાય ટીમનો એના માટે નથી જતા. તમને એમ થાય કે આજે સચિન તેંડુલકર છે, એને બેટિંગ જોવાની મજા આવશે, આજ સુનિલ ગાવસ્કર હોય ને એની બેટિંગ જોવા મજા આવશે, આજે કપિલ દેવ છે એની બોલિંગ જોવાની મજા આવશે. You go for somebody and if it is not delivered તો તમને આ બધી પ્રોબ્લેમ્સ ઊભી થાય છે કે તમે જે શોટ્સ હોવા જોઈએ એ મળતા. હજુ પણ તમે ક્યારેય વિરાટ કોહલીને રમતા જોજો, even if he is playing T20, he gets those cover drives, those elegant shots quite frequently because he knows કે આ ટેસ્ટ ક્રિકેટ જે છે એને જો જીવંત રાખવું હોય, એને રસપ્રદ, એને રોમાંચક બનાવવું હોય તો આ કવર ડ્રાઈવ, આ ડ્રાઈવ્સ, આ ઓન ડ્રાઈવ્સ, આ મારા સ્ટીયર, આ મારા ફ્લિક, આ મારા cuts, that is very very important. એટલા માટે એ તમને શોર્ટ જોવા મળે છે એની અંદર. તો ક્યાંક વન ડેની અંદર એક સેન્ચુરી મારી, તેમાં એક પણ સિક્સ નહોતી મારી એના. He has played all along the carpet. ઘણીવાર કોમેન્ટ્રી કહે છે કે ભાઈ, all along the carpet for boundary. આ all along the carpet is very important કે બોલ જમીનના સહારે બિલકુલ જાય છે અને તમે કંઈ કરી શકતા નથી. સો આ એ વસ્તુ છે એ કદાચ ટી20ના આવવા પછી થોડુંક ઓછું થઈ ગયું. નો ડાઉટ, નવા નવા શોટ્સ નીકળ્યા છે એટલે એમાં વિકેટો બી જતી રહે છે અને ક્યારેક ક્યારેક આપણને એનું જે પરિણામ પણ ભોગવવું પડે છે.
જી બિલકુલ. ને વાત કરીએ ફિટનેસની હવે તો જ્યારે સ્પોર્ટ્સની વાત આવે તો ફિટનેસની વાત આપણે ચોક્કસપણે કરતા જ હોઈએ છીએ ને ટેસ્ટ મેચ માટે ફિટનેસ કેટલી જરૂરી? આપને શું લાગી રહ્યું છે કે જે ફિટનેસ છે તે ખેલાડીઓનો લગાવ ઓછો કરી રહી હોય તેવું લાગી રહ્યું છે?
See, fitness is very important. તમે કહો બિલકુલ સાચી વાત છે, because test match is not a 3 hours game. It is not a one day game. It is a game of 5 days. You have to sweat. જબરજસ્ત ગરમી પડતી હોય, તમારે સ્વેટ કરવાનું છે, તમારે પરસેવો રેબ જેબ તમે થાવ ત્યારે ટેસ્ટ ક્રિકેટ રમી શકાય છે. તમે સાંજે રમો છો, રાતની મેચો રમો છો, ઠંડકમાં રમો છો, બિંદાસ તમે ઠંડકમાં જઈને રેસ્ટ કરો છો, that's not the test cricket. Test cricket is a day cricket. It is being played in the day. એટલે તમારો ટેમ્પરામેન્ટ, તમારી ફિઝિકલ ફિટનેસ, તમારી આ પ્રકારની પરિસ્થિતિઓમાં રમવાની કેટલી સશક્ત તમારી પાસે તમે છો, એ બધી વસ્તુનો ટેસ્ટ કરે છે. તમે આજે 50 રન માર્યા અને તમે થાકી જાઓ છો, તમે ત્યાં સેન્ચુરી મારવાની હોય, ડબલ સેન્ચુરી મારવાની હોય અને એ વખતે તમારે રનિંગ બિટવીન વિકેટ કેટલી કરવાની હોય? 100 રન કરવાના હોય તો ઘણીવાર એવું બને છે કે વિરાટ કોહલી અને બાકી પ્લેયર્સ રમતા હોય તો વિરાટ કોહલી દોડવામાં આવે છે તો he always loves ones and twos. જ્યારે વન્સ એન્ડ ટૂઝ તમારે ટી20માં મારવાના નથી, ત્યાં તો છગ્ગા ચોગ્ગાની વાત કરવાની છે. તો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે કેટલું સારું એની અંદર પ્રદર્શન કરી શકો છો અને if it is not being done તો ક્યાંક ને ક્યાંક ફિટનેસ તમારી નડે છે. તમારી પાસે ફિટનેસ, તમને એમ થાય કે હું જલ્દી આઉટ થઈ જાઉં તો સારું. સારું. મોટાભાગે ખેલાડી 50 રન થાય એટલે એને થાય કે લાવો એવું એક શોટ મારું જબરજસ્ત અને મારવા જાય ને આઉટ થઈ જાય. 100 રન થાય, 100ની સિદ્ધિ મળી ગઈ, આઉટ થઈ જાય. સો આ જોવા મળે છે એ that is something to do with their fitness. બીજું, એક સૌથી ફિટેસ્ટમાં ફિટેસ્ટ ખેલાડી એક રન દોડવા ગયો, સ્ટ્રેન થઈ ગયો અને મેચની બહાર થઈ ગયો. નુકસાન કોને જાય છે? તમારી ફિઝિકલ ફિટનેસ ખેલાડી જ્યારે પોતે જાળવી નથી શકતો બાય એની રીઝન, તો it gives a pain to the team, not to you.
ટીમને હારનો સામનો કરવો પડ્યો. જો રવિન્દ્ર જાડેજા એક રન લઈ લીધો હોત અને એમાં એનો સ્નાયુ ખેંચાયો ના હોત તો ભારત મેચ જીતી જાત. તો આ વસ્તુ જે છે એ ફિઝિકલ ફિટનેસમાં બહુ, તમે જુઓ તો ખરા, હાર્દિક પંડ્યા એક ભારતનો ઉગતો સિતારો ક્યાં આથમી ગયો ખબર નથી. અત્યારે કોઈ હાર્દિક પંડ્યાનું નામ નથી લેતું. ભલે આજે આવશે, કાલે આવશે, આઈપીએલમાં આવશે, that's all okay, I mean, પણ એ ખેલાડીને ક્યાંક ને ક્યાંક એમ આપણે કહેવું પડે, રેર ખેલાડી કહેવાય ને, ક્યારેક ક્યારેક જોવા મળતો ખેલાડી બની ગયો છે અત્યારે. એકાદ બે મેચમાં આવે, ફરી પાછો ઇન્જર્ડ થઈ જાય. Look at the way he is out of the field. એક સારામાં સારો ખેલાડી હવે થાય છે શું? તમારી પાસે સારામાં સારો ખેલાડી હોય પણ એની જગ્યા લેવા માટે બીજા 25 ખેલાડીઓ ઊભા હોય છે અને એક વર્ષ સુધી તમે દોઢ વર્ષ સુધી if you are not there in the game, somebody else will તમને તમારું સ્થાન લઈ લેશે. તો અને તમે જ્યાં સુધી ચમકો છો, જ્યાં સુધી રમો છો, જ્યાં સુધી નો ભારતના લોકોનું મનોરંજન કરો છો, ત્યાં સુધી તમે લાઇમલાઇટમાં છો. If you are not doing, તો પાસ્ટ ક્રિકેટર્સને ઘણા લોકો નથી યાદ કરતા. તો પાસ્ટ ક્રિકેટર ના થાય એના માટે બહુ જ, અને એટલા માટે બુમરાહ કેટલો બધો બ્રેક લીધો અને ત્યાર પછી એ ફરીથી પાછો આવ્યો અને લયમાં પણ આવી ગયો. રવિન્દ્ર જાડેજા વોઝ not, એવા દાખલા હતા કે 50-60 મેચો રમ્યા અને કોઈ મેચ પડતી ના મૂકી, એવા પણ જૂના દાખલા થઈ ગયા છે કે 90-99 વીક ટેસ્ટ મેચના એવા દાખલા થઈ ગયા છે. તો એ વખતે ફિટનેસ એટલી રહેતી હતી, પણ because of T20 cricket, because of this fast cricket, the physical fitness is always been a problem. અને એટલા માટે, કારણ કે એકદમ પ્રેશરમાં બોલર હોય છે. T20 bowling નાખતો એટલું બધું પ્રેશર હોય છે કે હમણાં મને છગ્ગો પડશે, હમણાં મને ચોગ્ગો પડશે. એ પ્રેશરમાં ક્યાંક ને ક્યાંક he doesn't work equally well. તો આ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. એટલા માટે બહુ જરૂરી છે કે તમારી physical fitness particularly test match માટે 5 દિવસ તડકામાં ઊભા રહેવું પડે એ પ્રકારની છે કે નહીં એ જરૂરી છે.
જી બિલકુલ, ને ખાસ કરીને વાત કરીએ તો ભારતે ઘણા વર્ષો બાદ સતત ત્રણ ટેસ્ટ મેચો જીતી શક્યું નથી, એટલે કે એક ડ્રો અને બે હારનો સામનો ઘર આંગણે જ કરવો પડ્યો છે ભારતે. શું ભારતીય ટીમનો ટ્રાન્ઝિશન પીરિયડ ચાલી રહ્યો છે?
સી, બેઝિકલી તમે ટ્રાન્ઝિશન પીરિયડ કહી શકો. There's nothing wrong in saying that when you are losing Cheteshwar Pujara, when you are losing Ajinkya Rahane, you can say કે હા, ટ્રાન્ઝિશન પીરિયડ હતો. બટ અત્યાર સુધી એવું નથી બન્યું કે ભારતીય ટીમમાં ક્યારેય ટ્રાન્ઝિશન પીરિયડ આવ્યો ને આવ્યો છે. તો મહેન્દ્રસિંહ ધોનીના સમયમાં પણ આવ્યો હતો, વિરાટ કોહલીના સમયમાં પણ આવ્યો, પણ તે છતાંય એ કેપ્ટનની એટલી એબિલિટી હતી કે એ પ્રકારનું ટ્રાન્ઝિશન થતું હોય ત્યારે ટીમનું મનોબળ અને ટીમને એક સાથે રાખીને ટીમને જીતાડે. So this is very important. અહીંયા કેપ્ટનનો રોલ બહુ અગત્યનો છે કે તમારી પાસે યશસ્વી જયસ્વાલ જેવો ખેલાડી છે, તમારી પાસે શ્રેયસ અય્યર છે, તમારી પાસે નવા ખેલાડીઓ આવે છે. નવા ખેલાડીઓને તમારે કહેવું પડે કે આ ક્રિકેટ એ ટેસ્ટ ક્રિકેટ છે. આ બહુ સરસ રમ્યો. યશસ્વી જયસ્વાલે 80 રન માર્યા, રવિન્દ્ર જાડેજાએ 80 રન માર્યા, કેએલ રાહુલે રન માર્યા, બહુ જોવું ગમે. But then you need to stay on the wicket, there's no hurry at all. એવી જરૂર છે જ નહીં પહેલા બોલથી તમે ચોગ્ગા છગ્ગા મારો. વાગે છે, બહુ સરસ લાગે છે. યશસ્વી જયસ્વાલે જે ફટાફટ સ્કોર બનાવ્યો બધાને ગમ્યો, પણ બીજી ઇનિંગની અંદર જ્યારે જરૂર પડી ત્યારે બેટિંગ ના કરી શક્યો, કોઈને ના ગમ્યો. આ અગત્યનું છે કે તમે દર વખતે આવો ને ચીપકી જાઓ અને આવો ને રન બનાવો, that is test cricket. એક ઇનિંગમાં રમો, બીજી ઇનિંગમાં તમે ના રમો તો that is not a test cricket. તો આ વસ્તુ જે ક્યાંક ને ક્યાંક આપણને it gives you more of a pain. Young ખેલાડીઓ પાસે ઊભા રહેવાની ક્ષમતા કેટલી છે, કેવી છે, અથવા તો એ ટેમ્પરામેન્ટમાં આવવું કે નહીં, આ બધી જ વસ્તુ બહુ અગત્યની છે અને on that particular day it should work. જો તમે આ ટ્રાન્ઝિશન પીરિયડમાં જો આ ત્રણ ચાર ખેલાડીઓ નથી ચાલતા એવું કહીને જો રોહિત શર્મા પોતાની જવાબદારી ચૂકે, શ્રેયસ અય્યર પોતાની જવાબદારી ચૂકે, કેએલ રાહુલ પોતાની જવાબદારી ચૂકે, તો યોગ્ય ના કહેવાય. એમને ખબર હોય છે કે આ બે ખેલાડીઓ મારા નબળા છે અથવા તો ટેસ્ટ ક્રિકેટમાં નવા છે. They are very good at other this thing, T20માં એ લોકો જોરદાર છે, પણ તો એમને સંભાળીને તમારે એ કરવા પડશે, સંભાળીને આગળ લેવા પડશે, સંભાળીને એને કહેવું પડશે કે ભાઈ, આ ફોર્મેટમાં આ રીતે રમવાનું છે. છે તો ક્રિકેટ જ, કંઈ અલગ કશું નથી, ખાલી પેલામાં ઉતાવળ છે, આમાં સ્લો રમવાનું છે, that's all. તો આ જે વસ્તુ છે એ ટ્રાન્ઝિશન પીરિયડમાં ક્યાંક જે તમે વાત કરી કે એક ડ્રો અને બે હાર થઈ, ઘરે આંગણે ભારત ક્યારે હાર્યું નથી. ભારત ઓલવેઝ, વિરાટ કોહલીની તમે રેકોર્ડ જુઓ, ઘણી બધી 36 37 મેચોમાં લગભગ બે મેચો એ હાર્યો છે કદાચ. તો ક્યાંક ને ક્યાંક આ વખતે જે રીતે પરિસ્થિતિ સર્જાઈ, આ વખતે એની ચર્ચા એટલા માટે થાય કે પહેલી ઇનિંગમાં આટલો મોટો લીડ અને એ છતાંય પણ ભારત હારી ગયું, તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે હા, તમારી પાસે અનુભવ નહોતો પહેલી વાત, અને જો અનુભવ હતો તો એ અનુભવને તમે જીતની તરફ આગળ લઈ શક્યા નહીં. અને અનુભવે તમને, કારણ કે તમારે રોહિત શર્મા આઉટ થઈ ગયો, નો પ્રોબ્લેમ. યશસ્વી જયસ્વાલે કહેવું જોઈએ કે ઓકે, you stay there અને શાંતિથી રમ, અત્યારે કંઈ ચોગ્ગા છગ્ગા મારવાની જરૂર નથી. કારણ કે ધીર યંગ ખેલાડીનો રશ ઓફ બ્લડ જબરજસ્ત હોય તો એને થાય કે બે ચોગ્ગા માર્યા, લાવ બીજા બે ચોગ્ગા માર દઉં. It's going to be there. A temperament ઉપર થોડો કંટ્રોલ કરવાનો છે અને એ વસ્તુ શીખવાડવાની છે સિનિયર પ્લેયર. એટલે આ ટ્રાન્ઝિશન પીરિયડમાં જો તમે તમારા ભૂતકાળના રેકોર્ડ્સ જે તમારા સારા છે એ રેકોર્ડ્સ ખરાબ થતો હોય તો એ ટ્રાન્ઝિશન માટે કેપ્ટન જવાબદાર બની જાય.
જી બિલકુલ અશોકજી, જે આજે આપણે ભારતની પ્રથમ ટેસ્ટ મેચમાં ભારતનો પ્રથમ દાવનો આટલો મોટો લીડ હોવા છતાં પણ ભારતની હાર થઈ છે અને હવે પછીની બીજી ટેસ્ટ મેચમાં કેટલો રોમાંચ જોવા મળશે તેને લઈને આજે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ બસ અમારા આ વિશેષ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.